નમસ્કાર, મારું નામ ડૉક્ટર આનંદ સોની. હું સરસ્વતી હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં ઇમરજન્સી ફિઝિશિયન તરીકે છેલ્લા 6 વર્ષથી ફરજ બજાવું છું. દર વર્ષે ઇમરજન્સીમાં દિવાળી વખતે અમે એવા પેશન્ટ જોઈએ છે અથવા એવી ઇમરજન્સી જોઈએ છે જે આપણે સરળતાથી ટાળી શકીએ, જેમ કે બર્ન્સ, આંખની ઈજા, ધુમાડાથી થતી ઈજા, દમની તકલીફ અથવા કોઈ અકસ્માત. તો આજે આપણે જોઈએ કે દિવાળી આપણે સલામતી અને સાવચેતી સાથે કઈ રીતે મનાવી શકીએ. સૌથી પહેલાં તો આપણે ફટાકડા ફોડતી વખતે શું શું વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. ફટાકડા ફોડતી વખતે આપણે ફટાકડા ખુલ્લી જગ્યાએ ફોડવા જોઈએ. ફટાકડા ફોડતી વખતે આપણી પાસે પાણી અથવા રેતીનું બકેટ રાખવું જોઈએ. ફટાકડો ફોડ્યા પછી તરત જ દૂર ખસી જવું જોઈએ. તેમજ ફટાકડો જો સળગે નહીં તો તેને ફરીથી સળગાવવા માટે ન જવું જોઈએ. આ દરમિયાન જો કોઈ કારણસર તમને બર્ન્સ થાય છે અથવા દાઝી જવાય છે તો આપણે ઘરે ફર્સ્ટ એડમાં શું કરી શકીએ? જો આપણે દાઝી ગયા છે તો તરત જ તેને પાણીના નળની નીચે 15થી 20 મિનિટ સુધી રાખી મૂકવાનું. ઘરે કોઈપણ પ્રકારની ટૂથપેસ્ટ, બરફ કે ઘી વગેરે લગાવવું ન જોઈએ. ત્યારબાદ તેને સફેદ અથવા સારા કપડાં, સ્વચ્છ કપડાં વડે ઢાંકીને તરત જ નજીકના ઇમરજન્સી વિભાગમાં આવી જવું જોઈએ. આંખમાં થતી ઈજા તથા ધુમાડાને કારણે થતા નુકસાનથી કેવી રીતે બચી શકાય? આંખમાં જો કોઈ કારણસર ઈજા થાય છે તો તેને હાથ વડે ચોળવી ના જોઈએ. આંખમાં સાફ સાફ પાણી વડે અથવા સલાઈન વડે સાફ કરીને તરત જ નજીકના ઇમરજન્સી વિભાગમાં આવી જવું જોઈએ. દમ અથવા હાર્ટના પેશન્ટોએ ધુમાડાવાળી જગ્યાએ જવું ન જોઈએ તથા તેના માટે આપણે માસ્કનો પ્રયોગ પણ કરી શકીએ. દિવાળી દરમિયાન આપણે ઇલેક્ટ્રિક વસ્તુઓ અથવા તો એક જ પ્લગમાં એક કરતાં વધારે કેબલ લગાવીને ચાલુ ના કરવું જોઈએ. તેમજ બાળકોને આપણે સાવચેતીપૂર્વક ફટાકડા ફોડવા માટે આપણે જોડે રહેવું જોઈએ. આ દિવાળી પ્રકાશ અને આનંદની બને, ઈજા કે ધુમાડાની નહીં. જો કોઈપણ પ્રકારની ઈજા થાય અથવા તો ઇમરજન્સી થાય તો ગભરાવું નહીં, તરત જ નજીકના ઇમરજન્સી વિભાગમાં આવો. આપને તથા આપના પરિવારને દિવાળી સલામત રહે અને સ્વસ્થ રહો તેવી શુભેચ્છાઓ.